અંતરદોષ અળગા કરી પારખી જોતું પાસ, દિવ્ય દ્રષ્ટિથી નિરખી લે સે વિના જ્યોતિ પ્રકાશ. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાનીજનો, જિજ્ઞાસુને સ્નેહી સ્વજનો, આપ સર્વેના ચરણમાં વંદન કરી આજે પાંચ પાંડવના આધ્યાત્મિક અર્થની વાત કરવી છે. આપણે વ્યવહારિક દશામાં પાંચ પાંડવની વાત સાંભળીએ એટલે આપણને તરત પાંડુપુત્રો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ જ મગજમાં આવે કે આ જ પાંચ પાંડવો કે જેણે કુરુક્ષેત્રના મેદાનમાં અધર્મની સામે ધર્મનું યુદ્ધ કર્યું હતું. પણ આ બાહ્ય અર્થ છે. જ્ઞાન માર્ગમાં આધ્યાત્મિક અર્થ પ્રમાણે એનો અર્થ કાંઈક જુદો થાય છે. ઘણા સંતો પાંચ પાંડવોને પાંચ પ્રાણ ગણાવે છે, પણ આખી દુનિયાની અંદર પાંચ તત્વો છે. આપણું શરીર પણ પાંચ તત્વોનું બનેલું છે. પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ અને આકાશ, આ પાંચ તત્વો એ પાંચ પાંડવો છે. અને છઠ્ઠો નારાયણ એ કૃષ્ણ છે. આ પાંચ તત્વોમાંથી કોઈ પણ એક તત્વનો નાશ થાય તો આ સૃષ્ટિનું આખું ચક્ર અટકી જાય. પૃથ્વીનો નાશ થાય તો પણ અટકી જાય, પાણીનો નાશ થાય તો પણ અટકી જાય, વાયુનો નાશ થાય તો પણ અટકી જાય, અગ્નિનો નાશ થાય તો પણ અટકી જાય અને આકાશનો નાશ થાય તો પણ આ સૃષ્ટિનું ચક્ર અટકી જાય. અને એટલા માટે ભગવાને એકય પાંડવોનો યુદ્ધમાં નાશ નહોતો થવા દીધો. આ શરીર જ ક્ષેત્ર એટલે કે કુરુક્ષેત્ર છે અને તેમાં ધર્મ અધર્મનું યુદ્ધ થાય છે. આવો એનો આધ્યાત્મિક અર્થ થાય છે. સદગુરુ ભગવાનની જય.